ઉપલેટામાં દિવ્યાંગ બાળકોને રક્ષાબંધન કરતી સેવાભાવી સંસ્થાની બહેનો. શહેરની દિવ્ય જ્યોત દિવ્યાંગ બાળકોની સંસ્થામાં રહેતા દિવ્યાંગ બાળકોને વિવિધ સમાજ અને સંસ્થાઓની બહેનોએ કુમકુમ તિલક કરી બાંધી રાખડી. મંદબુદ્ધિના બાળકોને રક્ષાબંધન પૂર્વે બહેનો દ્વારા મોં મીઠા કરાવી બાળકોને રક્ષાબંધન કરતા બાળકો ખુશ થયા છે. શહેરની ઉમા મહિલા સંગઠન સમિતિ, ખોડલધામ મહિલા સમિતિ, ભારત વિકાસ પરિષદ, બ્રહ્મ સમાજ મહિલા સમિતિ, જેસીઆઈ મહિલા વિંગ, બ્રહ્મકુમારી પરિવારની બહેનો દ્વારા વિવિધ સંસ્થાની બહેનોએ દિવ્યાંગ બાળકોને રાખડી બાંધી તેના લાંબા અને દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરી હતી. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
ઓમ શાંતિ. હું બ્રહ્માકુમારી રેખાબેન. આજે ઉપલેટાની દિવ્ય જ્યોત સેવા સંસ્થામાં દિવ્યાંગ બાળકોને રક્ષાબંધન નિમિત્તે ઉપલેટાની ઘણી બધી સંસ્થાઓના બહેનો ભેગા થયા હતા અને એ બાળકોના બહેનો માતાઓ હોય કે ન હોય, પણ બધી સંસ્થાની બહેનોએ ખૂબ ખુશીથી, ભાવથી એ બાળકોને રાખડી બાંધી, એનું મુખ મીઠું કરાવ્યું અને બધા બાળકોને હેતથી આશીર્વાદ આપ્યા. ખૂબ બધાને મજા આવી.
હું કિરણબેન પીઠિયા. આજરોજ અમે અગાઉના દિવસે રક્ષાબંધનનો દિવસ આવી રહ્યો છે, તો અમે અગાઉ આ બાળકોને રાખડી બાંધી રહ્યા છે. તો સામાજિક લોકો, અગ્રણીઓ, મહિલા મંડળો અને સોસાયટીના બહેનો મળી અને અમે ગ્રુપ મળી અને મારો એવો એક વિચાર હતો કે બધા બહેનોને મળી અને આવા દિવ્યાંગ નિખાલસ ભૂલકાઓને આપણે રાખડી બાંધીએ તો એના આશીર્વાદ આપણે મેળવીએ. અને અમારી સંસ્થામાં 28 જેટલા બાળકો છે કે જે અમુક લોકોના કોઈ બેન કે ભાઈ આ સંસ્થામાં રાખડી બાંધવા નથી આવી શકતા, તો બધા બહેનો મળી આવા નિખાલસ ભૂલકાઓને રાખડી બાંધી અને આપણે એના આશીર્વાદ લઈએ. અને આવા બાળકો જો તમને ક્યાંય જોવા મળે, આવા દિવ્યાંગ બાળકો કે ભાઈ તમને ક્યાંય જોવા મળે, તો તમે બહેનો આવા બાળકોને, આવા લોકોને તમે રાખડી બાંધી અને એના સારા એવા આશીર્વાદ લેજો. અને આપણે એવું છે, એવો સંકલ્પ લ્યો કે જે આવા બાળકો તમને કોઈ પણ વ્યક્તિ કે જોવા મળે તો આવા વ્યક્તિ સાથે આપણે મળી અને આવી ઉજવણી, બધી ઉજવણી સાથે મળી અને કરીએ.